નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું આજે બનાવવાની છું લીલા પટ્ટી મરચાંના ભજીયા. તો ચાલો આપણે બનાવીએ. તેના માટે મેં આવા લીલા મરચાં લીધા છે. તેને આવી રીતે કટિંગ કરવાના છે. આપણે આવી રીતે આપણે ઊભા કટિંગ કરી અને તેમાં જે બિયા હોય તે આપણે કાઢી લેવાના છે. આવી રીતે વચ્ચેથી જે બિયા છે તે આપણે કાઢી લેવાના છે, જેથી આપણા મરચાંના ભજીયા બહુ તીખા પણ ન થાય. આવી રીતે સાફ કરી લેવાના છે. તેને બધા અંદરના બિયા આવી રીતે સાફ કરી અને કાઢી લેવાના છે.
આ bhajiya આપણે ખાવામાં બહુ જ સરસ લાગે છે, તો તમે ઘરે જરૂર ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને લખી મોકલજો કે કેવા બન્યા. આવી રીતે આપણે તેના બી બધા જ બહાર આવી રીતે તમે કાઢી લેશો એટલે સાફ સરસ રીતે આપણે કરી લેવાના છે. જુઓ છો, મેં સાફ કરી લીધા, મરચાં લીધા છે, ખારો, અજમા, લીંબુનો રસ, મીઠું અને ચણાનો લોટ.
આ આપણે બેસન લીધું, બેસન આવે છે તે પડીકું મેં લીધું છે. તેના માટે લોટમાં આપણે સ્વાદ અનુસાર મીઠું, સ્વાદ અનુસાર આપણે મીઠું નાખ્યા પછી અજમા નાખવાના છે. અજમા આવી રીતે હાથમાં લઈ અને આવી રીતે ઘસીને ચોળીને આપણે નાખવાના છે, જેથી તેનો સ્વાદ સરસ આવે છે. આવી રીતે ભજીયામાં ખારો, જે તમે સાંજીના ફૂલ કહી શકો છો, તે આપણે સ્વાદ અનુસાર થોડુંક એવું નાખવાનું છે, જેથી આપણો કલર પકડે. હવે તેમાં લીંબુનો રસ નાખી દઈશું સાંજીના ફૂલ ઉપર, જેથી તેમાં આવી રીતે બબલ થઈ જશે અને સારો લોટ આપણો ફૂલીને તૈયાર થશે. અને જોઈતા પ્રમાણે પાણી હલાવતા જઈ અને પાણી આપણે જોઈતા પ્રમાણમાં લેવાનું છે, બહુ આછું નથી કરવાનું, તેની ખાસ ધ્યાન રાખજો. જેથી વિડીયોમાં આપણે તમને બતાવું છું કે કેટલો લોટ ધીમે ધીમે આપણે પાણી ઉમેરતા જઈએ છીએ અને લોટ આપણે આવી રીતે મિક્સ કરીએ છીએ, જેથી આપણો લોટ ઢીલો ન થઈ જાય.
કેમ કે મરચાંમાં આપણે જાડો લોટ જ રાખવાનો છે. આવી રીતે આપણે તેને સરસ રીતે હલાવી લઈએ. તેમાં જેટલી નાની નાની ગોટલીઓ હોય તે આપણે આવી રીતે હાથ વડે કરી અને તેને ભાંગી લઈને નાખવાની છે. અને આવી રીતે સરસ રીતે આપણે લોટને મિક્સ કરી લેવા છે. જુઓ છો, મને હજી થોડુંક પાણી ઉમેરવું પડશે, કેમ કે હજી જાડો લાગે છે. આપણે આવી રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈને આવી રીતે હલાવશું એટલે સારી રીતે આપણો લોટ ફૂલીને તૈયાર થશે. જુઓ છો, કેટલો સરસ રીતે આપણો લોટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે હું તમને દેખાડું. જુઓ છો, એટલો જાડો આપણે રાખવાનો છે, બહુ આછો નથી કરવાનો. પછી આપણે તેમાં જે કટિંગ કરેલા મરચાં છે તે આવી રીતે નાખી દેવાના છે. ચોમાસાની સિઝનમાં bhajiya ખાવાનું બહુ જ મન થાય છે, તો આ bhajiya તમે ઘરે જરૂર ટ્રાય કરજો અને ઘરે તમે બનાવ્યા પછી કેવા બન્યા અને કેવા તમને ટેસ્ટમાં લાગ્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂર મોકલજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં, જેથી હું તમારા માટે નવા નવા વિડીયો લઈને આવું. આવી રીતે આપણે મરચાંને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. જુઓ છો, લોટમાં સરસ રીતે આપણા મરચાં મિક્સ થઈ ગયા છે. મેં દેશી ચૂલા ઉપર ગરમ તેલ પણ મૂકી દીધું છે, તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આવી રીતે એક એક મરચાં આવી રીતે આપણે પાડવાના છે. તમે એક એક નાખવાના પસંદ કરતા હોય તો પણ તમારી ઓલી ને આવી રીતે તમે એક એક પણ નાખી શકો છો. ઘરે જરૂર ટ્રાય કરજો, આ કંઈ બહુ અઘરું નથી, કેમ કે લારીમાં અને આવી રીતે જે નાખે છે તમને હું દેખાડું છું એવી રીતે જ કોઈ એક એક નથી નાખતું, પણ તમે જો એક એક નાખવા પસંદ કરતા હોય તો એ તમારી મરજી. જુઓ છો, આવી રીતે આપણે હવે તેને પલટાવી લઈએ અને જે આપણા એકબીજા સાથે ચોંટી ગયા હોય તેને અલગ કરી દઈએ, કેમ કે એકારે આપણે વધારે નાખશું એટલે આવી રીતે થશે. તમે થોડા થોડા નાખીને પણ ટ્રાય કરી શકો છો. આવી રીતે આપણે તેને ધીમા તાપે સરસ રીતે તેને પાકવા દેશું એટલે આપણા ક્રિસ્પી bhajiya તૈયાર થશે.
આ મરચાંને આપણે ચટણી સાથે અથવા ચાના નાસ્તા સાથે
તમે ખાઈ શકો છો. તો તમે ઘરેથી જરૂર ટ્રાય કરજો. મને તો આ મરચાં બહુ જ પસંદ છે અને વરસાદના મોસમમાં તો બધાને બહુ જ bhajiya ખાવાનું મન થાય છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં લખી મોકલજો કે તમને કેવા લાગ્યા. આવી રીતે આપણે પાછા તેને પલટાવી લઈએ. ધીમા તાપે આપણે પકવશું એટલે આપણા મરચાંના ભજીયા ક્રિસ્પી અને સરસ રીતે પાકીને આપણે મરચું પણ કાચું નહીં રહે કે લોટ પણ કાચો ન રહે, એટલે ક્રિસ્પી પણ બનશે અને સરસ પણ ટેસ્ટમાં આવશે, કેમ કે મરચાંના ભજીયા ક્રિસ્પી જ સારા લાગે છે. જુઓ છો આપણા મરચાં તળાઈને કેટલા સરસ બન્યા છે. તો તમે ઘરેથી જરૂર ટ્રાય કરજો. આવી રીતે આપણે તેને પકવી લેવાના છે અને જુઓ છો આપણા bhajiya પાકીને તૈયાર થઈ ગયા છે. તો આપણે તેને કાઢી લઈએ. જુઓ છો આપણે આવી રીતે તેને કાઢી લઈએ છીએ. જરાય તેલ પણ એમાં રહેતું નથી. એવી રીતે આપણે તેને કાઢીને તૈયાર કરી લઈએ. અને હું બીજો ઘાણવો તમને નાખીને બતાવું. જુઓ છો, મારી નાની છોકરીને તો આ મરચાં બહુ જ પસંદ આવે છે, કેમ કે આ જરાય તીખા નથી થતા, એટલે તેને પણ ભાવે, નાના છોકરાને પણ ખાવામાં સરસ લાગે છે અને મોટાને પણ બહુ જ સરસ લાગે છે ખાવામાં. તો તમે ઘરેથી જરૂર ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને લખી મોકલજો કે તમારા હાથે કેવા બન્યા અને કોણે કોણે આ bhajiya બનાવ્યા છે તે મને કમેન્ટ બોક્સમાં જરૂર લખી મોકલજો. આવી રીતે આપણે બીજા ઘાણવાને પણ ધીમી આંચ ઉપર જ આપણે પકવી લેવાનું છે. જો છો તૈયાર છે આપણા આખા મરચાંના પટ્ટી મરચાંના ભજીયા. તો જુઓ છો કેટલા ક્રિસ્પી અને સરસ રીતે પાકીને તૈયાર થઈ ગયેલા લાગે છે. તો જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો મારો પૂરો વિડીયો જોવા માટે thank you so much.